Vadodara મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગે ગોત્રી હોસ્પિટલ ખાતે આપણી સૌની સમસ્યા સૌની જવાબદારી એટલે કે ડેન્ગ્યુ નિય- નિમંત્રણ એક અભિયાન શરૂ કર્યું છે. મચ્છરજન્ય ડેન્ગ્યુ અને ચિકનગુનિયા જેવા મચ્છરજન્ય રોગોથી બચવા માટે શું કરવું જોઈએ, કયા પ્રકારનું ધ્યાન રાખવું જોઈએ તે અંતર્ગત માહિતી પણ આપી છે. ડેન્ગ્યુ નિયંત્રણ આપણી સૌની સમસ્યા સૌની જવાબદારી અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. અભિયાન હેઠળ પાલિકાએ જાહેર જનતાને ડેન્ગ્યુ અને ચિકનગુનિયા જેવા મચ્છરજન્ય રોગોને ફેલાતા અટકાવવા માટે કેટલીક અગત્યની સૂચનાઓ અને તેનું પાલન કરવાનો અનુરોધ કર્યો છે. મહાનગરપાલિકાએ લોકોને તેમના ઘરની બહાર રહેલા ટાયર, ફૂલ, છોડના કુંડા, અન્ય જે જગ્યા પર પાણી ભરાઈ શકે તેવા સ્થળોથી પાણીનો નિકાલ કરવાની સલાહ પણ આપી છે. ભરાયેલા પાણીમાં મચ્છરો ઈંડા મૂકે છે, જેના કારણે જ ઉપદ્રવ વધી શકે છે. ઉપરાંત વરસાદી પાણીના નિકાલ માટે બનાવેલી ગટરોને દિવસમાં બે વખત સાફ કરવામાં આવે તેવું પણ જણાવ્યું છે. ગટરોમાં કચરો જમા થવાથી પાણી ભરાઈ જાય છે, તે મચ્છરોના પ્રજ- પ્રજનન માટે આદર્શ સ્થળ બની ગયા છે. શહેરના લોકોને ઓફિસ, મકાન અને અન્ય જગ્યાએ દિવસ દરમિયાન પાણી ભરાયેલું દેખાય તો તેનો તાત્કાલિક નિકાલ કરવા પણ સૂચના આપી છે. દિવસ દરમિયાન ભરાયેલું સ્વચ્છ પાણી સાથે જ એડિસ મચ્છરના પ્રજનનનું કારણ બનતું હોય, જેને લઈને જ ડેન્ગ્યુ અને ચિકનગુનિયા ફેલાઈ શકે છે. ઓરડીમાં રહેલા કુલરનું પાણી દર અઠવાડિયે બદલવાની સૂચના કરી છે. કુલરના પાણીમાં પણ મચ્છરો ઈંડા મૂકી શકે છે. પાણી ભરવાના પાત્રો જ્યારે જરૂર ન હોય ત્યારે ઢાંકીને રાખવા અથવા ઊંધા કરીને રાખવા પણ એટલું જ મહત્વનું છે, જેથી મચ્છરોનો ઉપદ્રવ નિયંત્રણ કરી શકાય છે. ખુલ્લા પાત્રોમાં ભરાયેલા પાણી મચ્છરોને આકર્ષે છે. Vadodara મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગે આ સરળ પગલાં દ્વારા શહેરને મચ્છરજન્ય રોગોથી સુરક્ષિત રાખવા સલાહ પણ આપી છે. તમામ નાગરિકોને અપીલ પણ કરી છે. પાલિકાનું માનવું છે કે જાહેર જનતાના સહકારથી જ આ રોગોને ફેલાતા અટકાવી શકાશે.
એટલે ડેન્ગ્યુ રોગ અટકાયતી નિયંત્રણ માટેના ખાસ કરીને લોકોમાં અવેરનેસની ખાસ જરૂરિયાત છે. લોક ભાગીદારી, લોક સહકાર. લોક ભાગીદારીમાં જ્યાં સુધી લોકો પોતાના ઘરની અંદર જે પાણી ભરેલા વાસણો છે, કોઠી છે, ટાંકી છે, પીપ છે, પછી ઓવરહેડ ટેન્ક, અંડરગ્રાઉન્ડ ટેન્ક છે, મની પ્લાન્ટ છે, આ બધા જે પાણી ભરેલા છે વરસાદી પાણી, એ દર અઠવાડિયે અથવા ચાર દિવસે એને સાફ કરવું જોઈએ, ઢાંકીને રાખવું જોઈએ. ઘરની અંદર પણ ફ્રીજની ટ્રે છે, એ ટ્રેમાં પણ પાણી ભરાઈ જાય તો પણ એ લોકોએ આવી રીતના જે ટ્રેમાં પાણી ભરાય તો એમાં પણ ડેન્ગ્યુના મચ્છર અંદર ઉત્પન્ન થતા હોય છે. ડેન્ગ્યુના મચ્છર છે એ એડિસ એજિપ્ટાઈ જેને કહેવામાં આવે છે. એડિસ એજિપ્ટાઈ જે છે બ્લેક કલરનો અને વ્હાઇટ એને બોડી પર સ્પોટ હોય છે, જેથી કરીને આપણે કહીએ છીએ એને ટાઈગર મોસ્કીટો પણ કહીએ છીએ. અને એ આપણા ઘરની અંદર જ રહે છે અને ઘરની અંદર બધાને બાઇટ કરતા હોય છે. એમાં જો ચેપી ડેન્ગ્યુ મચ્છર આવી જાય ઘરમાં તો આગળ ડેન્ગ્યુનું ટ્રાન્સમિશન થતું હોય છે. એટલે આપણે ખાસ કરીને ચોમાસાની સિઝનમાં અને બારે મહિના, ચોમાસા એકલું બારે મહિના પણ આપણા ઘરની જે પાણી ભરેલા પાત્રો છે એ બધા સાફ કરવા જોઈએ અને ત્યાં જરૂર લાગે તો પછી તેમાં આપણે તેલ નાખવું જોઈએ ખાવાનું બે ટીપા, જેથી કરીને અંદર લાર્વા હોય તો બધા મરી જાય. ડેન્ગ્યુના મચ્છર જે છે એ પાણીમાં ઈંડા મૂકે, એમાં ઈંડા મૂકીને એમાં ઈંડામાંથી પછી બેથી ત્રણ બેથી અઢી દિવસમાં એ પછી લાર્વા બને, પોરા બને, પોરામાંથી પીપા બને, પીપામાંથી એડલ્ટ મચ્છર બની જાય. એડલ્ટ મચ્છર બન્યા પછી એ પછી માણસને બાઇટ કરતું હોય છે અને પછી એ રોગ ફેલાવતું હોય છે. પણ બધા ડેન્ગ્યુના મચ્છર છે રોગ ફેલાવતો નહીં, પણ ચેપી મચ્છર હોય એ જ આ રોગ ફેલાવતો હોય છે. એટલે અવેરનેસ ખાસ જરૂરી હોય છે લોકોમાં, કે જેથી કરીને લોકો પોતાના ઘરની અંદર આ બધી સફાઈ રાખે. ઇવન મચ્છરદાનીનો ખાસ ઉપયોગ કરવો જોઈએ. દિવસે પણ આપણે જ્યારે આપણા બાળકો કે આપણા ઘરની અંદર જે વ્યક્તિ હોય એ જો આરામ કરતું હોય તો દિવસે પણ મચ્છરદાની બાંધવી જોઈએ, રાત્રે પણ મચ્છરદાની બાંધવી જોઈએ. દિવસે મચ્છરદાની કેમ બાંધવી જોઈએ? કારણ કે ડેન્ગ્યુ મચ્છર જે દિવસે કરડે છે અને ખાસ કરીને સવારના દસથી સાંજના પાંચ છ સુધીમાં આપણે આરામ કરતા હોય તે વખતે ઘરની અંદર જ રહેતું હોય છે, ઘરની અંદર બાઇટ કરતું હોય છે. એટલે દિવસે પણ આપણે નાના બાળકો સૂતા હોય તો મચ્છરદાની સુવાડવું જોઈએ. એ ઉપરાંત બાળક સૂઈ ગયું હોય તો એને ઢા કપડું ઢાંકીને સુવાડવું જોઈએ. ઘણી વખત આપણે શું છે કે આપણે ખુલ્લામાં આપણે એને સુવાડતા હોય છે અને પછી બાઇટ થતું હોય, બાઇટ કરતું હોય છે, તો નાના બાળકોમાં ડેન્ગ્યુ થતો હોય છે. તો આ રીતના આપણે અવેરનેસ ખાસ જરૂરી છે, જેને પર્સનલ પ્રોટેક્શન મેથડ કહેવામાં આવે છે. એ જો કરવામાં આવે તો આપણે ડેન્ગ્યુનો રોગ અટકાવી રોગ અટકાવી શકીએ એમ છીએ અને કાયમ ધોરણે આપણા પગલાં લેવા જોઈએ. રાકેશ શર્મા, એક્સ ડીએમઓ.
आज के रोज़ ગોત્રી मेडिकल कॉलेज में और हॉस्पिटल में डेंगू डे की, नेशनल डेंगू डे का उजवनी हो रही है, जिसमें डेंगू का लार्वा, मच्छर ये कैसे होता है और इससे कैसे प्रोटेक्ट करते हैं, इसके बारे में जानकारी एग्जीबिशन द्वारा आम पब्लिक को बता रहे हैं, जिसके कारण किसी को डेंगू ना हो। डेंगू और मलेरिया के लार्वा में दो प्रकार से डिफरेंस होता है। डेंगू के जो लार्वा होते हैं वो पैंतालीस डिग्री सेंटीग्रेड पे पानी के अंदर रहते हैं और मलेरिया का जो लार्वा होता है वो सतह के पैरेलल होता है। ये आपको पहचानना है। और ये शाम के वक्त आ, अपने आ, शाम के वक्त ज़्यादा डेंगू के मच्छर करते हैं। और हमारे बीच में भी डी एम ओ साहब, एक्स डी एम ओ साहब सी डी एच ओ के ऑफिस से आए हैं, डॉक्टर मिस्टर शर्मा जी, वो आपको डेंगू के बारे में और मलेरिया के बारे में जानकारी देंगे।